Gir સોમનાથના તલાલાના ચિત્રોડ ગામે યુવાન dhruvrajsinh chauhan પર હુમલો કરી બંદૂક તાકી પતાવી દેવાની ધમકી આપવાના મામલે પોલીસે મોટી સફળતા મેળવી છે. ગીર સોમનાથ પોલીસે લોક સાહિત્યકાર દેવાયત ખવડ સહિત કુલ સાત આરોપીઓની ધરપકડ કરી છે. આ હુમલામાં ઉપયોગમાં લેવાયેલી બે કાર ગીર સોમનાથમાંથી બિનવારસી મળી આવ્યા બાદ પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો હતો. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ પ્રેસ કોન્ફરન્સ યોજીને આ અંગેની વિગતો આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ગઈકાલે મળેલી બાતમીના આધારે પોલીસે આજે સવારે દેવાયત ખવડ સહિત ચાર લોકોને તેના દુધઈ ગામ નજીકના ફાર્મ હાઉસ પરથી ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય ત્રણ આરોપીઓને જુનાગઢ જિલ્લાના ગાદોઈ ગામ ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. આ સાથે પોલીસે કુલ સાત આરોપીઓને દબોચી લીધા છે.
ગઈ તારીખ બાર ઓગસ્ટે તલાલાના ચિત્રોડ ખાતે જે મારામારીનો બનાવ બનેલો એ બાબતે અમને ફરિયાદ મળેલી. ફરિયાદી dhruvrajsinh chauhan, જે સનાથળ અમદાવાદના રહેવાસી છે, અને એમની ફરિયાદ મુજબ devayat ખવડ અને એમના બીજા બારથી પંદર સાથીઓ ગાડી એમની સાથે ભટકાડી અને મારામારી કરેલી અને હથિયાર પણ બતાવેલું અને લૂંટ પણ કરેલી. આ પ્રકારની ફરિયાદના આધારે ગીર સોમનાથ પોલીસે તાત્કાલિક અસરથી સાત અલગ અલગ ટીમો, જેમાં એલસીબીની બે ટીમ, એસઓજીની બે ટીમ અને તલાલા પોલીસ સ્ટેશનની ત્રણ ટીમ, સાત અલગ અલગ ટીમો બનાવી અને અમે ફરિયાદ લીધા બાદ આરોપીની તપાસ માટે ટીમો રવાના કરેલી. શરૂઆતમાં ટેકનિકલ એનાલિસિસ કરતા સાસણની આજુબાજુ એમનું સતત અમને લોકેશન મળતા હતા, કેમ કે આરોપીઓ જે છે એ મોબાઈલ ફોન ફેંકીને જતા રહ્યા હતા. એને કારણે થઈને સતત આખી રાત અમે જુનાગઢ જિલ્લામાં સાસણ અને એના આજુબાજુના ગામડાઓમાં પહેલે દિવસે તપાસ કરી. ત્યારબાદ અમે એમના પોતપોતાના જે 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 ડાઉટફુલ લોકો હતા એના લિસ્ટ બનાવી, અગાઉના ગુનાઓમાં સામેલ હોય, એમના સોશિયલ મીડિયા કોન્ટેક્ટ હોય, એમના સીડીઆર એનાલિસિસ, એના આધારે લિસ્ટ બનાવીને જે જે ડાઉટફુલ લોકો હતા એમના તમામના ઘરે તપાસ ચાલુ કરેલી. એમના જેટલા પણ એડ્રેસ મળેલા એ તમામ એડ્રેસ ઉપર પોલીસ જઈ પૂછપરછ, નિવેદનો અને અન્ય કામગીરી ચાલુ કરેલી. જેના આધારે ગઈકાલે રાત્રે એક સ્પેસિફિક બાતમી હતી કે આ દેવાયત ખવડ અને એના સાથીઓ, અમુક સાથીઓ, બધા નહીં, જે એમના ગામ વતન અને એ સિવાય બીજા ત્રણ માણસો જે છે એ જુનાગઢ જિલ્લાના ગાદોઈ ખાતેથી અરેસ્ટ કરેલા છે. આવી રીતે ટોટલ સાત આમાં આરોપીઓ જે છે અત્યારે સુધીમાં અમે અરેસ્ટ કર્યા છે. આ આરોપીઓ જે છે એમાંથી એક ફરિયાદમાં અમને નામ છે દેવાયત ખવડનો, બાકીના જે તમામ આરોપીઓ છે એની અમે આઈડેન્ટિફિકેશન પરેડ કરવાના છીએ અને આગળની લીગલ કાર્યવાહી ચાલુ કરવાના છે.
સાહેબ, આ કાવતરું કરવાનું મુખ્ય કારણ કઈ સામે આવ્યું છે કે નહીં? કઈ રીતે કર્યું હતું ને કોની ફરિયાદના આધારે કેટલા લોકો ઈજાગ્રસ્ત?
આ અમારી પાસે જે ફરિયાદ આવી છે એમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત છે અને એની સારવાર જુનાગઢ ખાતે ચાલુ હતી. મુખ્ય કારણ જે છે